સ્કંદમાતા એ નવરાત્રિના પાંચમા નોરતે પૂજાતા મા દુર્ગાના નવ સ્વરૂપો પૈકીનું એક છે. સ્કંદ એ ભગવાન કાર્તિકેયનું બીજું નામ છે અને માતા એટલે માતા. આમ, સ્કંદમાતા એટલે ભગવાન કાર્તિકેયની માતા. પૌરાણિક કથા અને સ્વરૂપ. પૌરાણિક કથાઓ અનુસાર, માતા પાર્વતીએ દેવોના સેનાપતિ કાર્તિકેય, સ્કંદને જન્મ આપ્યો, જેણે તારકાસુર નામના રાક્ષસનો વધ કર્યો. દેવીનું આ સ્વરૂપ તેમના માતૃત્વ અને શક્તિ બંનેને દર્શાવે છે. સ્કંદમાતાનું સ્વરૂપ અત્યંત સૌમ્ય, કરુણામયી અને ભવ્ય છે. ચાર હાથ. તેમને ચાર હાથ છે. તેમના બે હાથમાં કમળ ધારણ કરેલા હોય છે. અભયમુદ્રા. તેમનો એક હાથ વરદાન આપતી અભયમુદ્રામાં હોય છે. વાહન. તેમનું વાહન સિંહ છે, જે શક્તિ અને પરાક્રમનું પ્રતીક છે. બાળક સ્કંદ. સૌથી વિશિષ્ટ વાત એ છે કે તેઓ તેમના ખોળામાં બાળક સ્કંદ કાર્તિકેયને ધારણ કરેલા હોય છે. રંગ. તેમનો વર્ણ શુભ્ર હોય છે. મહત્વ. માતા સ્કંદમાતાની પૂજા કરવાથી ભક્તોને સંતાન સુખ, પ્રેમ, વાત્સલ્ય અને જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. એવું માનવામાં આવે છે કે તેમની પૂજા કરવાથી સંતાનહીન દંપતીઓને સંતાન પ્રાપ્તિ થાય છે અને બાળકોના જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. તેમની કૃપાથી ભક્તોને મુશ્કેલીઓમાંથી મુક્તિ મળે છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જે ભક્ત સાચા હૃદયથી તેમની પૂજા કરે છે, તેમને માતા પોતાના ખોળામાં બેઠેલા બાળ સ્કંદની જેમ પ્રેમ અને રક્ષણ આપે છે. નવરાત્રિના પાંચમા દિવસે સ્કંદમાતાની પૂજા કરીને શ્રદ્ધાળુઓ માતૃત્વ, પ્રેમ અને જ્ઞાનની ભાવનાઓને ઉજાગર કરે છે.